જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ભગવાન શ્રી ગણેશની બાળલીલાની કથા. આ કથામાં સાંભળશું ભગવાન શ્રી ગણેશે કુબેરનું અભિમાન ઉતાર્યું. ભાદરવા માસના શુક્લ પક્ષમાં આ કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ વિડીયોમાં આજે સાંભળશું ભગવાન શ્રી ગણેશે કુબેરનું અભિમાન ઉતાર્યું, જેની સુંદર કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. ભૃગુ બોલ્યા, હે રાજન, ગજાનનની બાલ લીલાઓ દિવ્ય છે. એ સામાન્ય બાળકની જેમ લીલા કરતા દેખાતા, પરંતુ તેમાં જગતનું કલ્યાણ સમાયેલું હતું. એકવાર કુબેરે પોતાનું ભવન સુવર્ણનું બનાવ્યું. એના સ્તંભો, છતો, ગોખલાઓ કલાપૂર્ણ અને રત્ન જડિત બનાવ્યા. ભવનના દરેક ખંડ અલગ અલગ કલાકૃતિઓથી સુશોભિત કરવામાં આવ્યા. એ ભવન વિશાળ પુષ્પવાટિકાઓથી મહેકતું અને અદ્ભુત હતું. ભવન તૈયાર થયા પછી એના મનમાં અહંકાર જાગૃત થયો કે ત્રણેય લોકમાં સૌથી વધારે સંપત્તિ મારી પાસે છે. આથી હું મહાભોજનનું આયોજન કરું, બધા જ દેવી દેવતાઓને ભોજનમાં આમંત્રિત કરી અને મારો વૈભવ દેખાડું. કહેવાય છે ને કે અતિને ગતિ નથી હોતી. કુબેર દેવ સીધા ઇન્દ્રસભામાં પહોંચ્યા અને દેવોને આમંત્રણ આપતા બોલ્યા, હે દેવરાજ, મેં તમારા ભવન કરતાં પણ અત્યંત વિશાળ અને અદ્ભુત ભવનનું નિર્માણ કર્યું છે. એ આખું સુવર્ણ અને રત્નોનું છે. તમે બધા જ દેવો સહિત મારે ત્યાં પધારો. દેવરાજે કહ્યું, હે કુબેરદેવ, તમે ત્રિદેવોને નિમંત્રણ આપ્યું કે? કુબેર બોલ્યા કે હવે તો હું ત્યાં જ જાઉં છું. અને કહીને તેઓ બ્રહ્મલોકમાં ગયા અને ત્યાં પણ પોતાના ભવનના અતિ વખાણ કરી તેમને આવવા આમંત્રણ આપ્યું. ત્યાર પછી તેઓ વૈકુંઠમાં ગયા અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને દેવી લક્ષ્મી સહિત આવવા માટે આમંત્રણ આપ્યું. ત્યાંથી કૈલાસ પહોંચ્યા. શિવજી ધ્યાનમાં લીન હતા એટલે તેમણે મા પાર્વતીને આમંત્રણ આપ્યું. કુબેરદેવ જે અહંકારથી વાત કરતા હતા તે ગજાનનને ન ગમ્યું. ગજાનન બોલ્યા, હે કુબેરદેવ, મારા પિતાજી તો કાર્યમાં વ્યસ્ત છે. હું અને મોટા ભાઈ કાર્તિકેય આવીશું, પરંતુ તમે ભોજનની વ્યવસ્થા રાખી તો છે ને? કુબેરદેવ બોલ્યા, હા હા, તમારી શ્રદ્ધા શાંત થાય તેથી પણ વધુ ભોજન હું બનાવીશ. બીજા દિવસે સર્વે દેવો કુબેરના ભવનમાં આવી પહોંચ્યા. ગજાનન અને કાર્તિકેય પણ પહોંચી ગયા. કુબેરે એક એક ખંડ બધાને બતાવ્યો. બધાએ ભવનના વખાણ કર્યા. છેલ્લે સૌ વિશાળ ભોજન ખંડમાં આવ્યા અને જમવા બેઠા. કુબેર દેવે ઉત્તમ ભોજન બનાવ્યું હતું. બધા જમીને ઉઠી ગયા, પરંતુ ગજાનન તો જમતા જ રહ્યા. સેવકો પીરસતા ગયા અને ગજાનન જમતા ગયા. એમ કરતા કરતા ભોજનશાળાનું સર્વે અન્ન સમાપ્ત થઈ ગયું. ગજાનન બોલ્યા, હે કુબેરદેવ, તમે મને મારી શ્રદ્ધા શાંત કરવાનું વચન આપ્યું છે. મારી શ્રદ્ધા હજી શાંત થઈ નથી. મને જલ્દી ભોજન આપો, નહીં તો હું તમારું સર્વ કાંઈ ભક્ષ્ય કરી જઈશ.
આમ કહીને ગજાનન ભોજનના પાત્રો, ધાન્ય, ફળો વગેરે ગળી ગયા. તે પછી ભવનની સુવર્ણની કલાકૃતિઓ, સ્તંભો, કુબેરનો ખજાનો વગેરે ગળવા માંડ્યા. ગજાનનનું રૌદ્ર સ્વરૂપ જોઈને બધા ગભરાઈ ગયા. તેઓ ભવનની છત પણ ગળી ગયા. છેલ્લે તેઓ કુબેર સહિત સર્વે દેવોના આભૂષણો ગળી ગયા. દેવો અને કુબેરને થયું કે હવે ગજાનન અમને પણ ગળી જશે. તેઓ દોડીને સીધા કૈલાસ પહોંચ્યા અને મા પાર્વતીને કહેવા લાગ્યા કે હે માતા, અમારી રક્ષા કરો, નહીં તો ગજાનન અમને ગળી જશે. પાર્વતીને અલંકાર વગરના દેવોને જોઈને આશ્ચર્ય થયું. તેમણે જોયું તો ગજાનન તેની પાછળ કૈલાસમાં આવ્યા. પાર્વતી બોલ્યા કે પુત્ર ગજાનન, અહીં આવ, હું તને જમાડું છું. કહીને પાર્વતીએ ગજાનન સામે મોદકનો થાળ ધર્યો. એમાંથી એક મોદક ખાતા જ ગજાનન બોલ્યા કે માતા, બસ, મારી શ્રુધા શાંત થઈ ગઈ છે. ત્યારે જ કુબેર અને દેવોએ શાંતિનો શ્વાસ લીધો. કુબેર ગજાનનની ક્ષમા માંગતા બોલ્યા, હે ગજાનન, મને ક્ષમા કરી દો. તમે મારા અહંકારનો નાશ કરવા જ આ લીલા કરી હતી. મારો અહંકાર નષ્ટ થયો છે. સૌ દેવો ગજાનનને ભક્તિથી પ્રણામ કરી સ્તુતિ કરવા લાગ્યા. તે સાથે જ તેમના અલંકારો અને મુગટ તેમના દેહ પર આવી ગયા. કુબેર કુબેરલોકમાં પહોંચ્યા તો ત્યાં તેનું ભવન પહેલા જેવું જ થઈ ગયું હતું. સૂતજી બોલ્યા, આ રીતે ગજાનનને કુબેરને અહંકાર મુક્ત બનાવ્યા. મનુષ્યે કદી પણ પોતાના ધન વૈભવનો અતિ દેખાડો કરવો નહીં કે પછી અહંકાર પણ કરવો નહીં. એ મનુષ્યની વિવેક બુદ્ધિ હરી લે છે અને એની પાસે પાપ કર્મ કરાવે છે. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી ગણેશની બાળલીલા, જેમાં આપણે સાંભળ્યું કે ભગવાન શ્રી ગણેશે કુબેરનું અભિમાન કેવી રીતે ઉતાર્યું. બીજી એક કથા એવી છે કે કુબેર એ રાવણનો સાવકો ભાઈ હતો અને રાવણે ભગવાન શિવનું તપ કરી તેની કૃપા પ્રાપ્ત કરી હતી, અમોઘ શક્તિઓ મેળવી હતી. આ શક્તિઓના બળે રાવણે પોતાના ભાઈ કુબેર પર આક્રમણ કરી તેને પદભ્રષ્ટ કર્યો અને લંકામાંથી બહાર કાઢ્યો. કુબેર પણ ભગવાન શિવજીનો ભક્ત હતો. લંકામાંથી કાઢ્યા બાદ તે ફરતા ફરતા નર્મદા કિનારે પહોંચ્યો અને ત્યાં તેમણે શિવજીના તપ શરૂ કરી દીધા. જ્યારે રાવણને આ વાતની જાણ થઈ તો તેણે અહીં પણ કુબેરને ખૂબ હેરાન કર્યો. છેલ્લે કુબેર કરનાળી ગામે આવી ત્યાં તેણે મહાકાળીનું શરણ લીધું. પોતાની રક્ષાની જવાબદારી તેમને સોંપી. શિવજીનું તપ કરતા પ્રસન્ન થયા અને લંકાનું રાજ પાછું તો ન આપી શક્યા, પરંતુ તેમનો ભક્તિભાવ જોઈને સર્વે દેવી દેવતાઓના ધનનો વહીવટ કુબેરને સોંપ્યો. તે દિવસથી કુબેર કુબેરભંડારી, ધન કુબેરના નામથી ઓળખાયા.
ભગવાન શંકરે તેમને પોતાના સમક્ષ સ્થાન આપ્યું. શિવજીએ કહ્યું કે હે ધનના દેવ કુબેર, તમારી ભક્તિભાવથી હું પ્રસન્ન થઈ તમારા આ સ્થળ પર જે ભક્ત સાચા હૃદયથી દર્શન કરી અમુક અમાસ ભરશે એની દરેક મનોકામના પૂર્ણ થશે. વ્યક્તિને જ્યારે જીવનમાં સખત મહેનત કર્યા પછી પણ સફળતા નથી મળતી, ખૂબ જ હતાશા અને નિરાશા થાય છે, તો ત્યારે અમાસના દિવસે અહીં દર્શન કરે છે તો તેના ઘરમાં ક્યારેય પૈસાની તંગી નથી આવતી. નિસંતાન દંપતી જો અહીં અમુક અમાસ ભરી જાય તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. જેના જીવનમાં ખૂબ જ આર્થિક તંગી આવી રહી છે તો તેમણે ઓમ યક્ષાય કુબેરાય વૈશ્વાણાય ધન ધન્યાધિપતયે ધન ધન્ય સમૃદ્ધિ મે દેહી કાપ્ય સ્વાહા આ મંત્રનો જપ કરવો. આ જપ કરતી વખતે પીળી અથવા તો સફેદ કોડી સાથે રાખવી. નિયમિત 3 મહિના સુધી આ જપ કરવા અને જપ પૂરા થાય પછી આ કોડીને લાલ કપડામાં બાંધી તિજોરીમાં મૂકી દેવી. આમ કરવાથી તેના ઘરની દરેક આર્થિક સમસ્યા દૂર થઈ જશે. ઘરમાં ધન પ્રાપ્તિના માર્ગો ખુલશે. દેવા અને કરજમાંથી મુક્તિ મળશે. કુબેર ભંડારી એ રાવણના મોટા ભાઈ છે. દુનિયામાં એકમાત્ર આ મંદિર છે કે જ્યાં સળંગ 5 અમાસ ભરવાથી મનની મનોકામના પૂર્ણ થાય છે. કુબેર ભંડારી એ દેવોના ખજાનચી કહેવાય છે. કુબેરેશ્વરની પાસે જ શાલિગ્રામ સ્વરૂપે સ્વયં વિષ્ણુ ભગવાન મંદિરમાં બિરાજમાન છે. મહાદેવના વરદાનથી તેમના નામથી એટલે કે કુબેરેશ્વર ભંડારી તરીકે પૂજાય છે. આ મંદિરે દર માસની અમાસે દર્શન કરવાનો મહિમા છે. અહીં નિયમિત દર અમાસે ભક્તો દર્શન કરવા આવે છે. જો કોઈને લગ્ન પ્રસંગમાં રસોડું શરૂ કરતા પહેલા કુબેર ભંડારીના નામનો દીવો પ્રગટાવવામાં આવે તો તેનો અન્નનો ભંડાર નથી ખૂટતો. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર દંપતી અહીં જો અમાસ ભરવા આવે તો તેને સોપારી આપવામાં આવે છે. તેનું પૂજન કરવાથી નિસંતાન દંપતીઓને સંતાન પ્રાપ્તિ થાય છે. આ મંદિરમાં સ્વર્ગના ભંડારના અધિપતિ એવા કુબેર હોવાથી તેની પાસે આવનાર દરેક ભક્તને ધનની ક્યારેય ખોટ નથી આવતી. અહીંથી ચોખા લઈ જઈને પોતાના ઘરે ધન જ્યાં રાખતા હોય ત્યાં રાખે છે, જેથી તેનો અન્ન અને ધનનો ભંડાર ક્યારેય નથી ખૂટતો તેવી લોકોની માન્યતા છે. દર અમાસે અહીં ભક્તો પોતાની માનતા પૂરી કરવા માટે ધન કુબેર જેની 5 અમાસ ભરે છે. આ 5 અમાસ ભરવાથી ઘર પરિવારમાં સુખ, શાંતિ અને ધનની વર્ષા થાય છે. એવું એકમાત્ર સ્થળ એટલે કુબેર ભંડારી, જે નર્મદા કિનારે કરનાળી ગામે આવેલું છે. જો તમારે પણ ધન પ્રાપ્તિની ઈચ્છા છે, મનોકામના પૂર્ણ કરવી છે, સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે, તો આ કુબેર ભંડારીના દર્શન જીવનમાં એકવાર તો જરૂર કરી લેજો. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી ગણેશની બાળલીલાની કથા. ભગવાન શ્રી ગણેશે કુબેરનું અભિમાન કેવી રીતે ઉતાર્યું તથા કુબેર ભંડારીના દર્શનનો અમાસ ભરવાનો મહિમા, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય કુબેર ભંડારી, જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.